ઉમલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણેથા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસો પાસઠના મુદ્દામાલ સાથે એક આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન તેમજ જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન Police Sub Inspector M M Rathod, L C B Bharuch નાઓની team Umalla police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે ઉમલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારના પાણેથા ગામના અજયભાઈ ખોડાભાઈ વસાવા નાઓના તેઓના ઘરના પાછળના ભાગે આવેલ વાડામાં બાથરૂમના ભાગે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવીને સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે પાણેથા ગામે અજયભાઈ ખોડાભાઈ વસાવાના ઘરની ખાતરી રેડ કરતા બાથરૂમના ભાગેથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ બસો વીસ, જેની કિંમત રૂપિયા પચાસ હજાર ચારસો પાંસઠ મળી કુલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસો પાસઠના મુદ્દામાલ સાથે એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો અને એક આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.